આજે આપણે પરમાત્માની ઓળખ વિશે વિચાર કરીએ. જગતમાં ત્રણ વસ્તુ છે: મા, આત્મા અને પરમાત્મા. જે જન્મ આપે એ મા છે, જેની આપણે ઓળખાણ નથી પણ ઓળખાણ કરવાની છે, એનું નામ આત્મા રહેલું છે, અને જેની પાસે પહોંચવાનું છે એનું નામ પરમાત્મા. આ ત્રણ પ્રકારની મા. અને પરમાત્મા પાસે પહોંચવા માટે આપણે બે પ્રાર્થના કરવાની છે કે દિલમાં એક માત્ર પરમાત્મા વસાવવાની અને બીજી વસ્તુની પરવા મૂકવાની, આ પ્રાર્થના કરવાની છે. તો પરમાત્મા એ ચિત્તમાં વસે એટલે શું? તો કે આપણા ચિત્તમાં પરમાત્મા વસે એટલે, પરમાત્મા એટલે અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત વિતરાગતા અને અનંત વીર્યાદિ લબ્ધિઓ, તે અનંતની પ્રગટ પ્રતિમા, પ્રગટ મૂર્તિ, એનું નામ પરમાત્મા. પરમાત્મા એટલે અનંતનું નિવાસ સ્થાન. આવા પરમાત્માને આપણે ઓળખવા માટે આપણે આપણી ગમતી વસ્તુ રહેલી છે એને આપણે છોડવાની છે. રસના શોખીનને ઘેબરના ભોજન મળ્યા હોય તો શું ફરિયાદ કરે કે સૂકા રોટલા કે કોદરી ન મળી? કોઈ જો કરે તો એ કેવો કહેવાય? એને કહેવાનું મન થાય કે અરે મૂર્ખ, તું ઘેબરને કિંમતી સમજતો નથી માટે પોક મૂકે છે. એના માટે આપણે એક દ્રષ્ટાંત વિચારીએ. આજે આપણે પરમાત્માની ઓળખ વિશે વિચાર કરીએ. જગતમાં ત્રણ વસ્તુ છે: મા, આત્મા અને પરમાત્મા. જે જન્મ આપે એ મા છે, જેની આપણે ઓળખાણ નથી પણ ઓળખાણ કરવાની છે, એનું નામ આત્મા રહેલું છે, અને જેની પાસે પહોંચવાનું છે એનું નામ પરમાત્મા. આ ત્રણ પ્રકારની મા. અને પરમાત્મા પાસે પહોંચવા માટે આપણે બે પ્રાર્થના કરવાની છે કે દિલમાં એક માત્ર પરમાત્મા વસાવવાની અને બીજી વસ્તુની પરવા મૂકવાની, આ પ્રાર્થના કરવાની છે. તો પરમાત્મા એ ચિત્તમાં વસે એટલે શું? તો કે આપણા ચિત્તમાં પરમાત્મા વસે એટલે, પરમાત્મા એટલે અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત વિતરાગતા અને અનંત વીર્યાદિ લબ્ધિઓ, તે અનંતની પ્રગટ પ્રતિમા, પ્રગટ મૂર્તિ, એનું નામ પરમાત્મા. પરમાત્મા એટલે અનંતનું નિવાસ સ્થાન. આવા પરમાત્માને આપણે ઓળખવા માટે આપણે આપણી ગમતી વસ્તુ રહેલી છે એને આપણે છોડવાની છે. રસના શોખીનને ઘેબરના ભોજન મળ્યા હોય તો શું ફરિયાદ કરે કે સૂકા રોટલા કે કોદરી ન મળી? કોઈ જો કરે તો એ કેવો કહેવાય? એને કહેવાનું મન થાય કે અરે મૂર્ખ, તું ઘેબરને કિંમતી સમજતો નથી માટે પોક મૂકે છે. એના માટે આપણે એક દ્રષ્ટાંત વિચારીએ.